આપના કોર્પોરેટર મહેશ અણઘડે અડાજણ આનંદ મહેલ રોડ પાસેથી BSNL ઓફિસની બાજુમાં આવેલા એક આવાસની મુલાકાત લીધી હતી, જ્યાં આરોગ્ય વિભાગના સફાઈ કર્મીઓ રહે છે. ત્યાં જોતા ખૂબ જ દુઃખદ દ્રશ્યો દેખાયા હતા. જે સફાઈ કર્મીઓએ આખા ભારતમાં સુરતને સ્વચ્છતામાં પહેલું સ્થાન અપાવ્યું, તે જ કર્મીઓ મજબૂરીમાં જર્જરિત આવાસમાં રહેવા મજબૂર હોય એવું જણાઈ આવ્યું હતું. 1999માં આવાસ બન્યું હતું અને લગભગ 10 વર્ષમાં તો જર્જરિત અવસ્થામાં પરિણમ્યું હતું. તેથી આવાસની ગુણવત્તા પર પણ સવાલ ઉભા થાય છે.
આમ આદમી પાર્ટીના કોર્પોરેટર દ્વારા અડાજણ આનંદ મહલ રોડ વિસ્તારના આવાસની મુલાકાત લીધી હતી. મુલાકાત બાદ તેમણે ભાજપના શાસકોની ટીકા કરી હતી. નિષ્ફળ ભાજપના શાસકો જે હોંશે હોંશે એવોર્ડ લેવા દોડી ગયેલા, તેમને સફાઈ કર્મીઓ પ્રત્યે જરા પણ લાગણી નથી. સફાઈ કર્મીઓ જે જર્જરિત આવાસમાં રહે છે ત્યાં પુષ્કળ પ્રમાણમાં ગટર ઉભરાવવાની સમસ્યા જોવા મળી છે અને સ્ટ્રક્ચરની હાલત એવી છે કે ગમે ત્યારે કોઈ અનહોની ઘટના ઘટી શકે છે. જે લોકો સમગ્ર શહેરનું આરોગ્ય સારું રાખે છે તેઓ જ ગંદકીના સામ્રાજ્યની વચ્ચે જીવન પસાર કરી રહ્યા છે. જેના કર્મચારીઓની કોર્પોરેશનને કોઈ જ પડી ન હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. આપના કોર્પોરેટર મહેશ અણઘડે જણાવ્યું કે ખાડે ગયેલા વહીવટને કારણે સફાઈ કર્મીઓ ખંડેર સમા આવાસ અને ગટર ઉભરાવાથી અસહ્ય દુર્ગંધ જેવી દયનીય સ્થિતિમાં જીવવા મજબૂર બન્યા છે. જ્યારે દેશના વડાપ્રધાન આરોગ્ય કર્મીઓને કર્મયોગી જેવી ઉપાધિ આપતા હોય ત્યારે તેમના જ સુરતના ભાજપ શાસકો આ કર્મીઓની ઉપેક્ષા કરતા હોય તેવો ઘાટ સર્જાયો છે. હકીકતમાં ભાજપ કે તેમના કોઈ પણ કોર્પોરેટરોને સફાઈ કર્મીઓ કે સામાન્ય જનતાની કોઈ દરકાર નથી, ફક્ત તેમને વોટ બેંક સમજે છે.